એ સોરઠ દેશ સોહામણો, મુજને જોયાના કોડ, રત્નાકર સાગર ભોગવે, જ્યાં રાજ કરે રણછોડ.
બગદાણા ધામ વિશે તો તમે અનેક વિડીયો જોયા છે મિત્રો, પણ બગદાણા ધામ સાથે જોડાયેલ, બાપાસીતારામ ધામ સાથે જોડાયેલ એક એવું મંદિર છે જે સ્વયંભૂ મંદિર પણ કહેવામાં આવે છે. અને કહેવાય છે કે બગદાણાવાળા બાપા સીતારામ ત્યાં તપસ્યા કરી હતી, એના લીધે મહાદેવ પ્રસન્ન થયા અને ત્યાં સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થશે. તો આવો આખે આખા ઇતિહાસ વિશે જાણીએ. તો આવો આજના વિડીયોમાં આ સ્વયંભૂ શિવલિંગ વિશે જાણીએ અને એની સાથે જોડાયેલ એક ઇતિહાસ કોઈ ખાંભી કે સુરાપુરા છે, એનો પણ ઇતિહાસ બહુ જોરદાર છે મિત્રો. મંદિર સાથે જોડાયેલો છે અને મંદિર છે એ બજરંગદાસ બાપા સાથે જોડાયેલ છે. બગદાણા વિશે તો અનેક વિડીયો તમે જોયા છે, પણ આજે બાપા સીતારામ સાથે જોડાયેલ એક એવું રહસ્યમય મંદિર જે સ્વયંભૂ મંદિર છે એના વિશે વાત કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, તમામ માહિતી વિડીયોમાં.
રેડી મિત્રો, આપણે તૈયાર છીએ કમ્પ્લીટ અને હવે નીકળીએ. ભાઈને બહુ ઉતાવળ લાગે છે. વાતાવરણ એકદમ મસ્ત છે મિત્રો. ચોમાસાની શરૂઆત હજી થઈ નથી, પણ આખું વાતાવરણ એવું છે કે જાણે ચોમાસું આવી ગયું હોય. બાઇક વ્યવસ્થિત નથી લાગતું, એટલે આ લીધે બાઇક ઊભી તો રાખવી પડશે, કેમ કે તમને અવાજ ક્વોલિટી સારી નહીં હોય તો મજા નહીં આવે. એટલે માઇક વ્યવસ્થિત કરી લઈએ. આશા રાખું છું કે તમને વ્યૂ છે એ વ્યવસ્થિત આવતો હોય. ચાલો નીકળીએ. હવે માઇકની ક્વોલિટી છે એ સારી થઈ ગઈ છે. આ જે રોડ છે આ છે વિસાવદર બગસરા રોડ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ લુંઘિયા ગામ, કે જ્યાં સ્વયંભૂ એક શિવ મંદિર આવેલું છે. બગદાણા બાપા સીતારામ, એમણે ત્યાં તપસ્યા કરી છે, એના લીધે શિવજી પ્રસન્ન થયા છે અને ત્યાં સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. તો એવું એક સ્વયંભૂ શિવ મંદિર છે મિત્રો, ત્યાં આપણે જઈ રહ્યા છીએ આજે. રોડ આમ તો સારો જ છે, વાંધો નથી. વાતાવરણ બહુ વધારે સારું છે. ચોમાસાની હજી શરૂઆત થઈ નથી, પણ એવું લાગે કે ચોમાસું આવી ગયું છે. ચારે તરફ તમે જુઓ, નજારો એકદમ મસ્ત છે.
અને આવા જ વાતાવરણમાં બાઇક ચલાવવાની મજા જ કંઈક અલગ છે. જાણે એવું લાગે કે આપણે ગુજરાતમાં છીએ જ નહીં, હિમાલય પ્રદેશની અંદર આવી ગયા હોય એવી ફિલિંગ આવી રહી છે. વાતાવરણ એકદમ હિમાલયની અંદર આપણે ગયા હોય એવું વાતાવરણ છે, એટલા માટે એવી જ ફિલિંગ આવે છે કે હિમાલયની અંદર હિમાચલ પ્રદેશ બાજુ આપણે આવી ગયા હોય એવું લાગી રહ્યું. હિમાચલ પ્રદેશ બાજુ જાઓ તો ત્યાં તમને પહાડ વિસ્તાર દેખાય, અહીંયા પહાડ વિસ્તાર નથી, આટલો જ ફરક છે. બાકી વાતાવરણ સેમ ટુ સેમ હિમાચલ પ્રદેશ જેવું જ છે. આપણા મિત્રો કોમેન્ટની અંદર કહે છે કે બહુ મોટી ટ્રીપ છે એટલા માટે પ્લાનિંગ કરવામાં થોડોક સમય લાગી રહ્યો છે, અને બીજા મિત્રો આપણી સાથે આવનારા હોય એમના ડોક્યુમેન્ટેશન, બાઇક સર્વિસિંગ એમાં બી થોડોક પ્રોબ્લેમ આવી રહ્યો છે, એના લીધે થોડુંક લેટ લેટ થતું જાય છે. ચોક્કસથી 12 જ્યોતિર્લિંગ, 64 શક્તિપીઠ અને 4 ધામની યાત્રા અમે ચોક્કસથી કરશું મિત્રો. છેલ્લે નેપાળની અંદર પશુપતિનાથ મહાદેવ, ત્યાં આપણી યાત્રા પૂર્ણ થવાની છે. ત્યાં સુધીનું પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છીએ. તો ટૂંક જ સમયની અંદર યાત્રા શરૂ થશે. તમને વધુ માહિતી છે પ્લાનિંગ થઈ ગયા પછી હું ચોક્કસથી આપીશ કે કઈ રીતના રૂટ રહેવાનો છે, ક્યાંથી ક્યાં જવાનું છે, રૂટ કયો છે અને બજેટ. મુખ્ય વસ્તુ કોઈ બી ટ્રીપનું હોય છે હંમેશા બજેટ. બજેટ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય. જે લોકોને ટ્રાવેલિંગનો શોખ છે મિત્રો, તો ચોક્કસથી તમારો શોખ છે એ પૂરો કરો. તમને ટ્રાવેલિંગનો હદબાર શોખ હોય તો કોઈ પણ મુશ્કેલી તમને રોકી ન શકે. એટલા માટે બજેટ છે એ એવડી બધી મુશ્કેલી છે નહીં. એક પ્લાનિંગ કરો પ્રોપર. રસ્તો એકદમ ભયંકર હાલતમાં છે, એમાં સ્ટેબિલિટી નહીં આવતી હોય. લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલ જો તમે કરતા હોય અને સોલો ટ્રાવેલ એકલામાં પ્રવાસ કરતા હોય તો થોડીક વધારે સાવચેતી રાખવી. રસ્તાની હાલત છે એકદમ ખરાબ, ચોમાસા પહેલાં થઈ ગઈ છે. ખબર નહીં આ ચોમાસું જશે તો રોડ હશે કે નહીં હોય. ગામડાના દ્રશ્યો દેખાવાના શરૂ થઈ ગયા છે. સરસ મજાની નદી નો કટ આવ્યો છે, બહુ વિશાળ નદી છે, જોતા બારમાસી નદી હોય એવું લાગી રહ્યું છે. અને સામે હવે ગામ દેખાવાનું ચાલુ થઈ ગયું છે. ગામનો મુખ્ય દરવાજો બી આવી ગયો છે, સામે જ ગામ દેખાય છે. નદીમાં થોડું ઘણું પાણી ભર્યું છે. પક્ષીઓનો કલરવ ને આવા નજારા, વાહ, સરસ પાણી ભર્યું છે નદીમાં. આપણી ડાબી સાઈડ આંબાના વૃક્ષો છે, જેમાં મબલક કેરીનો પાક ભર્યો છે. કેરીઓની સુગંધ જે છે એ આવતી નથી, નકર પહેલાના સમયમાં આંબાના બગીચા પાસેથી તમે નીકળો તો તમને કેરીની સુગંધ આવે. હવે સમય પ્રમાણે સુગંધ આવતી નથી. વાહ, સરસ નજારો. નદીમાં એકદમ પાણી ભરેલું, નજારો કાંઈ ઘટે નહીં. થોડુંક વ્યૂ તમને બતાવી દઉં મિત્રો, થોડુંક વ્યૂ જોઈ લ્યો. તો મળીએ હવે મુખ્ય મંદિર પાસે, બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે પહોંચી ગયા છીએ જે જગ્યાએ મંદિર આવેલું છે એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો આવો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે અને અહીંયા કોણ સેવા પૂજા કરે છે એના વિશે. અત્યારે આપણે છીએ લુંઘિયા ગામ, બગસરા અને જિલ્લો અમરેલી, બગેશ્વર મહાદેવના મંદિરે છીએ. તો આવો જાણીએ ઇતિહાસ શું છે, દાદાનું પરચા શું છે, લુંઘિયા ગામની અંદર ક્યારે મંદિર બન્યું, શું છે શું નહીં. મિત્ર જ છે ચેતનગીરી સાહેબ, મારી ભેગા જ જોબ કરતા અને અત્યારે વેકેશનનો સમય છે તો અહીંયા ગામડે આવ્યા છીએ. તો આપણે એના ગામડે અહીંયા આવ્યા છીએ દાદાના દર્શન કરવા માટે અને દાદાનો ઇતિહાસ જાણવા માટે. તો સાહેબને પૂછીએ કે દાદા વિશે ઇતિહાસ શું છે શું નહીં.
અમિતભાઈ, તમારો એક તો પહેલાં આભાર વ્યક્ત કરું કે તમે 30 કિલોમીટરની આવા ધોમધકતા ઉનાળામાં મુસાફરી કરીને પાછા બપોરના સમયે જ આવ્યા છે. છે એવું કે અમિતભાઈને અમે પહેલાં બંને સાથે નોકરી કરતા, પોતે શિવભક્ત છે, શિવપંથી છે. એટલે મને 2-4 દિવસ પહેલાં વાતચીત થઈ કે અમિતભાઈ આ રીતે આપણે મંદિર છે, તો મને કે બાપુ વેકેશનનો સમય છે, ફ્રી છે, અત્યારે આને ન થાય તો ક્યારે થાય? તો કે આપણે દાદાના ઇતિહાસ વિશે થોડીક ચર્ચા કરીએ. બગેશ્વર મહાદેવનું મંદિર છે, એમાં બગેશ્વર નામ કઈ રીતે પડ્યું એ પહેલાં અમિતભાઈ આપણે જાણવું રહ્યું કે બગદાણા ઋષિનું નામ તમે સાંભળ્યું છે કે મવા પાસે બગદાણા જે સુપ્રસિદ્ધ ધામ છે બાપા સીતારામ, ત્યાં બગદાણા ઋષિ થઈ ગયા.
મોટું મંદિર બાપા
હાલની તારીખે ત્યાંનું કુંડ છે, બટુક ભૈરવ છે, ભૈરવને મંદિર છે. એ બગદાણા ઋષિ જ્યારે ટૂંકમાં પહેલાંના સંતો તો અમને ખ્યાલ છે પરિભ્રમણ માટે નીકળી પડતા, એમનામાં વૈરાગ ભરેલો હતો, સંસાર સાથે કાંઈ લેવા દેવા નહોતી.
બહુ.
તો જે તે સમયે અહીંયા આવ્યા, નદીનું નામ સાતલડી છે. આ નદીનું પાણી પાછળ જે નદી છે મંદિરની પાછળ સાતલડી નદી, એટલે આ નદીના કિનારે ટૂંકમાં અહીંયા એણે તપશ્ચર્યા કરી.
આપણી પાછળ જે
તપસ્યા કર્યા બાદ જે હવે એ તો ભગવાનને રાજી થયા ભોળોનાથને, ભગવાન અહીંયા લિંગ સ્વરૂપે બિરાજ્યા. અને 12 જ્યોતિર્લિંગ, અમિતભાઈ તમને ખ્યાલ છે કે 12 જ્યોતિર્લિંગ છે એ તો સૌથી મોટામાં મોટી ઉપલબ્ધિ છે, એનાથી વિશેષ તો કાંઈ હોય નહીં. પણ એ છતાં જ્યારે ભક્તોને એમ થાય કે 12 જ્યોતિર્લિંગ પછીનું હું, તો ભગવાન પોતે સ્વયંભૂલિંગ તરીકે પ્રખ્યાત છે, ઘણી જગ્યાએ છે. આપણે તમે પશુપતિનાથ, સાંભળ્યું છે નામ. આપણે સાંઢીણા મહાદેવ છે, જેના પેંડા પ્રખ્યાત છે.
હા, હા,
આપણે હાટકેશ્વર, કચ્છ બાજુ જાઓ, હા, સારી દિશામાં જ્યાં જાઓ, માં હોય ને એ દેખરેખ રાખે, આંખથી દેખરેખ રાખે.
કચ્છ બાજુ. હા, આંખથી દેખરેખ રાખે, બેઠા છે.
એટલે માતાજી બધી ડુંગરે જ બેઠી હોય. ચારે બાજુ મારા દીકરા શું કરે છે લ્યો જરીક જોઈ લો. ચામુંડામાં જોઈ લ્યો, મહાકાળીમાં જોઈ લ્યો, આરાસુર અંબા જોઈ લ્યો, ગિરનાર ઉપર અંબે જોઈ લ્યો.
ડુંગરા ઉપર, ડુંગરા ઉપર, આપણે ગિરનાર ઉપર અંબાજી ડુંગરા ઉપર
ટૂંકમાં જે શક્તિપીઠોની વાત તો પછીની વાત છે, પણ ટૂંકમાં અમુક માતાજી એવા છે જે ડુંગરે જ બેઠા છે કે ખાલી મારી સામે છે એ નહીં, ચારે તરફ મારું દ્રષ્ટિ રહે, ના દેખાય ને બધી છોકરાનું ધ્યાન રાખવું.
હોવી. હા,
એટલે બગદારામ ઋષિની તપશ્ચર્યાથી આ બગેશ્વર મંદિરનું નામ પડ્યું. આવું જ એક બીજું મંદિર બાજુમાં 10 કિલોમીટર પાસે ત્યાંય તપશ્ચર્યા કરી. ત્યાંય બગેશ્વર મહાદેવ જ છે, અહીંયા બગેશ્વર મહાદેવ છે.
બરાબર બરાબર.
હવે મંદિરના પરચાની વાત કરી તો જો બાપુ, સંક્ષિપ્ત રીતે આપણે માની કે ભગવાનના પરચા છે ને સંક્ષિપ્ત રીતે હોય જ છે, આપણી માથે કૃપા હોય એ તો તમે માનો જ નહીં.
હા હા
અમારા ગામના 3-4 વ્યક્તિઓ છે, નામ એના નથી લેવા, પણ એક ભાઈ છે એમના લગ્ન નહોતા થતા.
હા
મારા પપ્પા પૂજારી અહીંના, એમણે કીધું કામ કરતો જા, મંદિરે આવી. એક મહિનો આવ્યા, રોજ આવે, દાદાને જળ ચડાવે, પગે લાગે. બે મહિના દીમાં લગ્ન થઈ ગયા. આજે એમને ઘરે 2 બાળકો છે.
હા
પછી હમણાં જ આપણે વાતચીત થઈ મહેશભાઈ વાળા પોતે દરબાર છે, ઘણા વર્ષોથી આવે છે, પરમ ઉપાસક.
હા
મંદિર માટે ગમે એ ખર્ચો કરવો હોય એને ખાલી કહેવાનું છે, પૂછવાનું જ નહીં. મહેશભાઈ આપણે અહીંયા લાઇટિંગ કરવી છે, બાપુ ખર્ચો બોલો ને, આપણે બિલ લઈ આવજો, આ બધું જોઈ લઈએ.
હા,
બગસરામાં મંદિરનો માહોલ હતો, જ્યારે બધાય કારખાના બંધ હતા ને ત્યારે આ દાદાની કૃપાથી મહેશભાઈનું બંધ નહોતું.
બરાબર.
વર્ષોથી પૂજા અર્ચના કરી છે. હવે આ બાપાનું તમે જૂનવાણી મંદિર નથી, આ મંદિર તો બન્યું વધીને 10 વર્ષ થયા.
હા
જૂનું મંદિર હતું ને એમાં ટૂંકમાં અહીંયા ઉમરો અહીંયા જ હતો, ઉમરા પછી મંદિર પૂરું થઈ જાય, ખુલ્લું આકાશ આવી જતું, પોઠિયા હતા એની જગ્યાએ બહાર ખુલ્લામાં હાવ, એની માથે પાણી આવે, તડકો આવે, બધું.
હા
મંદિરમાં એ અમિતભાઈ એ મંદિર તમે જે તે સમયનું જોયું હોત ને તમને એમ થાય અહીંથી એરું નીકળી જાય, હું બેઠો છું ત્યાંથી કાન ખજૂરો નીકળશે તો એટલી તિરાડોમાં જોવો તો તમને એમ જ થાય કે હમણાં અહીંથી પાણો મારીશ ને તો હેઠું આવશે.
હા,
એ પાડ્યું ને તે એક બે જણા એમ કે હાલો હમણાં જો હમણાં ભીકા ભેગું ઢગલો કરી દઉં. એક જણાથી ન થયું. મંદિર સવારે 9 વાગ્યાનું ચાલુ કર્યું તો સાંજના 5 વાગ્યા હતા આખું પાડતા, બધી દિવાલ હા સતના આધારે ટકી.
મજબૂત હતું એમ. દેખાવમાં ભલે ઓલું હતું, પણ મજબૂત.
હા, આ મંદિર ક્યારે બન્યું હતું કોઈને ખબર નથી. આ મંદિરની આગળ જ એક સુરાપુરા. હવે આપણને એમ પ્રશ્ન એ ઊભો થાય એવો જ છે, ભોળાનાથના મંદિરની આગળ જ એક મંદિર કેમ એકદમ રસ્તામાં? એ ખીમાણીયા પરિવારના સુરાપુરા બાપા છે. આ સુરાપુરા તો સુરાપુરા છે, સખાતે પોતે દેહ ત્યાગ્યો હોય, અવગતે ગયા હોય ને એમના સુરાપુરા જાગૃત થયા.
હા, સુરાપુરા અને ખાંભી વિશે આપણે વિડીયો બનાવેલો છે અત્યારે.
વિડીયો અમિતભાઈ બનાવેલો છે, હમણાં ટૂંક સમય પહેલાં જોયો તો આપણે શેર કરેલો હતો.
કોઈ બી જગ્યાએ તમને ક્યાંય બી સુરાપુરા ખાંભી મિત્રો દેખાય તો એક વખત ત્યાં ગાડી ઊભી રાખીને નતમસ્તક જરૂરથી થવું.
નતમસ્તક બહુ ઉતાવળે તો ચાલુ ગાડી આમ કરી
કેમ કે ચાલુ ગાડીએ પણ તમે નતમસ્તક એકવાર જરૂર થવું, કેમ કે એમની ખાંભી સુરાપુરા એમનેમ નથી.
ગામના લોકો ટૂંકમાં એકવાર આ શિવ મંદિરની આગળ જ છે તો સુરાપુરાને ફેરવવાનો પ્રયત્ન કરી છે.
હા
હવે ચાળા થાય એના થાય, ચાળા હનુમાનના ન થાય કહેવાય ને. અને બીજા હુરાપુરા છે, માતાજી ન બોલી તો માં છે, કાંઈ વાંધો નહીં બેટા ફરી જાઓ, બીજું હું તારા હાટું છું.
હા, કહેવાય. હા,
તો હરિયો હતો ને જે કોઈ હતી આખી લાલ ચોળ ટૂંકમાં મુકાઈ ગઈ જેના હાથમાંથી, અને મૂછીવાળો ફૂલ કાળો ભમર, અને જેવો જોયો ને એવો સાપ, આ તો આપણા ગૌઢિયા ગામના કે સાપ નીકળ્યો અને ગેબી વાણી થઈ કે મંદિર તો ન હટે.
બરાબર. હા,
હવે એમાં એવું નથી કે ભોળાનાથનું માહિતમ ઘટી ગયું, અમારે કોઈનો ગામના પ્રશ્ન જ નથી થતો કે ભાઈ ભગવાનને આગળ શું કામ છે, અમને કોઈ વિચાર આવતોય નથી.
હા,
પણ જે બહારથી આવે તો તમને પ્રશ્ન થયો હોય કે મંદિરની આગળ મંદિર કેમ, તો શું હશે અહીંયા ખરેખર, કે માતાજી બેઠા છે કે શું છે, આ ઇતિહાસથી જાણવા જેવો છે.
નહીં, એની પાછળ હા
રત્ને કલ્પિત માસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ નાના રત્ન વિભૂષિતમ મૃગમદા મોદાંકિત ચંદનમ.
ભાઈ
ટૂંકમાં રત્ન નથી, પુષ્પ નથી, મોતી નથી.
કાંઈ નહીં,
મોતી તમે ખરીદી નહીં ચડાવો, સોનું નહીં ચડાવો, માનસિક પૂજા કરો તો ભગવાન અર્પણ થઈ ગયું. આ પાનનું માધ્યમ એટલું છે કે આ તો લીલું પાન ન મળ્યું તો સુકાયેલું પાન ઉપાડીને ચડાવો, એ જ એ નથી તો એનો ભૂકો ભૂકો છે એ તમે ચપટી બે ચપટી ચડાવો ત્યાં સુધી હાલે.
સુકેલું પાન તો ચડાવી ભૂકો. અરે વનના
કારણ કે અમિતભાઈ પોતે મને કીધું હતું, મને કે બાપુ તમારા ધ્યાનમાં કોઈ એવું શિવાલય હોય ને કે જ્યાં કોઈ પૂજા જ ન કરતું હોય, એ શિવાલય મને કહેજો, મારે શિવરાત્રિમાં ન્યા પૂજા કરવી છે.
એક હા, શિવરાત્રી ત્યાં પૂજા કરી, કેમ કે એકાંત લિંગમાં જે પૂજાનો આનંદ છે એ સાર્વજનિક શિવાલયમાં આનંદ નથી.
હા, નથી ભક્ત કોઈનો આ ભોળો રાજી થાય કે આ કોઈની ના ભૂલો પડ્યો, આવ્યો મારા દીકરા મારા ઘેરે.
ઈ જ કેમ એકાંતમાં કે તમને વનની અંદર શિવ મંદિર દેખાય ને તમે ત્યાં પૂજા કરતા હોય ને એ શાંતિનો જે પરમ આનંદ છે એ જાહેર જે લોકો આવતા હોય એ જગ્યાએ આનંદ નથી.
હા, એટલે આ ભોળાનાથની તો બાપા હવે વર્ષો સુધી વાત કરીને તો આના ગુણ અસિતગીરી સમસ્યાજલમ સિંધુ પાત્રે સુરસરોવર શાખા લેખીને પત્ર મુરવી લિખતી યદિ ગૃહિત્વા શારદા સર્વકાલમ તદપિ તવ ગુણા નામી છે પારમયાતિ.
ઓકે ભાઈ
રત્નરૂપી સાગરની શાહી બનાવીને નાળિયેરીની કલમ બનાવી, પૃથ્વીનો કાગળ બનાવી અને ખુદ ગણપતિ કે વાલ્મીકી ઋષિ લખવા બેસે શિવજી વિશે તો એનો કોઈ પાર આવે એમ નથી.
હા, તો પણ
આ એવો દેવ છે. આને આપણે તો શું ચર્ચા કરવી, આ તો બે ઘડી ભગવાનના દરબારમાં આનંદ કરી.
હા, કાંઈ નહીં, બસ આનંદ થાય, બીજું તો શું છે.
હવે બાપુ દેવ જય મહાદેવ, નમો નારાયણ.
હા, જય મહાદેવ, નમો નારાયણ.